હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો અમે તો તૈયાર થઈ ગયા છીએ. આજ તો અમારે જવાનું છે ગામમાં, કેમ કે મારા બેનના ચોખા ખાવા જવાનું છે. અમે ચાર જણા નથી જવાના, કેમ કે ઘર ઘરના જવાના છીએ અને એ થોડાક આવવાના છે. હા, વંદુબેન, મારા વંદુબેન પણ જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. સાક્ષીબેન તૈયાર થઈ ગયા છે. અહીંયા તો ગોતવાનું કામ ચાલુ છે. આપણે કાંઈ નહીં, ભલે ગોતા રાખે. આપણે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અત્યારમાં, કેમ કે આજ તો અમારે જવાનું છે અમારા ગામમાં ને ગામમાં, કેમ કે મારા બેનના ચોખા ખાવા જવાનું છે. તો પછી ગામમાં જઈને મળવી. ના ના, હમણાં મારી બેન આવશે ત્યારે પાછા મળવી, હાલતા થઈને ત્યારે.
આ બટલી માથે નાલો તો કે આ પાછા આવી આવો.
પણ હમણાં પછી મારા ગોબરભાઈ નો એટલે લગ્ન છે, વાત ઘડીએ ધક્કા.
ઈ ઈ કોણ છે? ઈ તારા કાકી છે, ઓલા એના મમ્મી છે.
હવે તો મહેમાન વી ગયા, અમે નવરા થઈ ગયા છીએ ને. આ જો ફુવાને પડશે, આ મારી બેનની હાડીઓ છે, નાળિયેર ને એવું બધું છે. વંદુબેન તો અહીં બેઠા છે. બેન છે ગોરાણીમાં ઘોડ બેસી ગયા છે. મારા જીજુ, મારા મમ્મીની જાય વાતો કરે છે. હું વાતો કરે છો? હા, બપોરા કરીને જવાનું હોય, એટલી બપોરા કરીને જવાનું. તમારે ભજીયા નથી ખાવા? હેલો, તું મારા ઘોડે બ્લોગ ઉતારેશ ને આમ?
એ રોજ આમ ઘોડે વિડીયો ઉતારે.
હે ને?
એમ કે દટ્ટુ માસી ઉતારે છે, એમ કે હું ઉતારું.
હે. લૂંટ માસી નો કાંઈ દયા માસી કહેવાય.
અમારે કાલ દાડિયા કરવા પેલી વાડીએ જીરામ ખડ થઈ આજ આ આ
નીંદ નાખી. મહેમાન વિયા ગયા. અમારા મહેમાનને કાઢવા છે પણ જાતા જ નથી. વિયા જાવ ને હવે.
કાલે બાવડી ને એને કેવું છે ઈ આવે.
અમે રાંધવાનું શરૂ કરી દેવી, કેમ કે એને ભજીયા ખાવા છે. ભજીયા બનાવીને ખવડાવી દેવી કાસા ને પાકા. અમારા બેનની કટલેરી છે, આ એની હાડીયું છે, આ એની હાડી,
મેં કીધું હું
મેં કીધું તો
આ લીલી રહી સાંડલા સુંદડી છે અને આ દુખણાની. હાલો આપણે લઈ લેવી એક એક.
ખોલવા દે તું.
આ ખોલ દો.
આ ખોલ દે.
ખોલ લે એલી.
આ ઓલા બાબુની આલા હાથું તે બાબુની ના બસ ગામ આવી ગયો ચેતો લઈ.
હા, એનો સુટકેસ ને આ સેલા પડા ને એવું બધું છે.
બધાય તો હાલો. આ મારી એનું
અને બાપુને સડા દેખાડ. આ
એ બા. એ પાછા ગામના આવે છે તો કોણ લે.
લઈ આવી
લો હા. હું થોડુંક ના કહેતી.
જો આ આ શું
કાલ લીધી ઓલા પણ
એમ હંધાય કેટલી લાલો આપણે લેવા માંડવી હંધાય કાંઈ એલું લઈ લેવું છે ને આપણે હે ને?
પહેરાય ભાઈ.
હે મોટું છે ને કરાઈ.
તેનો પહેરાય, નો હોય તો પહેરાય. મારે આવું દુનિયા કલર.
હાલો જો પડા ખોલવા મળ્યા છે, આપણે ખાવા માંડવી. એમાં એમાં જરાક હશે.
રાખીને જરાક એમ કરવાનું.
ક્યાં છે તો પણ ધીમે ધીમે એવું ખોલે છે.
પડા હોય.
મસ્તીનો કવડો છે.
દસ હજાર નો છે ભાઈ.
હા.
નિસા નિસો દસ.
આમ જો
બીજાના પછી એવું.
બેસી ગયા છે, દાંત કાઢે છે. ડુંગળી ભજીયા બનાવવાના છે, ગોટા ભજીયા નથી, ડુંગળીના જ છોડે છે. ગોટા ભજીયા બની ગયા છે. એને પાસે બપોરા કરવા બેસી ગયા છે. અમારે બાકી છે હંધાઈને કા મેચિંગ મેચિંગ દાંત કાઢે છે, મેચિંગ મેચિંગ. તમે બપોરા કરી લેવી. બપોરા કરી દેવી. મારા ભાઈ બી નથી દેવાના છે બપોરા કરવા, ભૂખ્યા ન હોય.
ટમેટા શાક પાસ ગેસ મૂકી દે ઘડીક બક બક.
રાંધીને ધરાઈ ગયા એટલે એને કંઈ ખાવાનું નથી,
એ તોય ન સડાય ટમેટા
હે,
તો અમે ખાઈ લેવી.
સડતા જ નથી ટમેટા.
વાર છે થોડાક ભજીયા બની ગયા, અમે પણ
સાંજે એવું હતું કે
આ સાંજે મને દઈએ કેવા ટમેટા ટમેટા.
ખાવા બેસી જાય. મારા ભાઈને જવાના છે ગામમાં, કામ છે એટલે ગામમાં જઈએ.
હવે પછી સાંજે ત્રીજી વાર ન હોય, સાંજે બનાવી તો અત્યારે બનાવી.
ત્યાં બપોરા કરી લીધા છે, અમારે બપોરા કરવાના બાકી છે. અમે જો બપોરા કરવા બેસી ગયા છે હંધાઈ. એન પાપા મારા વંદુબેન તો કેરના ખાય છે.
હાલો બાને,
મારા પપ્પાએ બપોરા કરી લીધા છે.
હાલો બાને દીધી.
ટમેટાનું શાક છે, આમાં ચટણી છે.
આમ લ્યો, આમ
<laughs> હું કયો છો?
કોણ કોણ કોણ?
ફોન એમ કે છે. મારા મમ્મી પણ બે ગયા, હંધાઈ બપોરા કરી લેવી.
આવી ગઈ તમારે બધાને ચટણી.
બપોરા કરી આવી જાય કેમ કે મારા ભાભી હંધાને પીરસી દીધું છે, તો બપોરા કરી લેવી.
હાલો
તમારે ભજીયા ખાવા હોય ગોટા ભજીયા તો આવી જાવ હંધાઈ ગોટા ભજીયા ખાવા.
આપણે આમાં ખાવાનો હો.
અમે તો જો હવે વાળું કરીને નવરા થઈ ગયા છીએ. વાસણ પણ ઉટકી નાખ્યા છે મારા ભાભી અને મારા બેને. મારા ભાભી તો જો હવે નવરા થઈ ગયા, કેમ કે મહેમાન વી ગયા તે પછી તમે નીણ વાઢવા વી ગયા હતા અને એવું બધું કામ હતું આડાવાળું. ત્યારે કઈ હંધાને ખબર જ છે નવરા કાંઈ થયું નહીં, આપણા ઘરે કામ હોય એટલે. મારા ભાભી તો જો અત્યારે કટલેરી ગોઠવવા માંડ્યા છે, વિખાઈ ગઈ હોય ને એટલે. જો
અમારે બંગડીયું વીક નાખતી ને
આ હાસુ શું છે આમાં હોય ને સાંડલો છે. સાક્ષીબેન પણ તૈયાર થાય છે.
આમ પણ મારી બંગડીઓ તું વીકનેસ.
જો સાક્ષી, હું તું તૈયાર થવાનું અત્યારે તૈયાર થવાય? કાલ તૈયાર થવાનું, કાલ હું આવીને આજે તૈયાર થવાનું. મારા ભાભી તો જો સુડલો બનાવવા માંડ્યા છે ને પાછો. મારે તો હજી કટલેરી મેકવાની બાકી છે, મેં તો ગોઠવી નથી અને મારે તે મારે જવાનું છે કાલ પાછું ગામમાં. એ તો કાલે તમને ખબર પડશે કે કાલે મેં ગામમાં શું લેવા જવાના છીએ.
અટતી નહીં હો, અટતી નહીં ક્યાંય.
તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગ સાથે. તો bye bye YouTube family, good night.